ઓ જીરલ સર, આ ફેસ્ટિવલમાં તમે ફ્લેટ અને દુકાનમાં પ્રભાકુંજ શક્તિમાં જોરદાર ઓફર લઈને આવ્યા છો, શું એ સાચી વાત છે?
સો ટકા સાચી વાત છે. પ્રભાકુંજ ગ્રુપનો જે પ્રોજેક્ટ છે પ્રભાકુંજ શક્તિ, તેમાં જો તમે આ તહેવારની સિઝનમાં ફ્લેટ બુક કરાવો છો તો તમને સંપૂર્ણ ફર્નિચર વન બીએચકે કે ટુ બીએચકેમાં ફ્રી મળશે, જેમ કે cupboard, dressing table, side table, teapoy, T V unit, sofa set, kitchen cabinet અને સાથે એક નંગ એર કન્ડિશન અને એક નંગ વોશિંગ મશીન પણ સંપૂર્ણ ફ્રીમાં મળશે. અને જો તમે તમારા ધંધા માટે દુકાનનું બુકિંગ કરાવો છો તો દસ લાખ સુધીની દુકાનમાં તમને એસ ટ્વેન્ટી ફોર મોબાઈલ ફ્રીમાં મળશે, વીસ લાખ સુધીની દુકાનમાં તમને એક્ટિવા મોપેડ ફ્રીમાં મળશે, ત્રીસ લાખ સુધીની દુકાનમાં તમને બુલેટનું બાઇક ફ્રીમાં મળશે, પચાસ લાખ સુધીની દુકાનમાં તમને દસ ગ્રામ ગોલ્ડ કોઈન, અડધો કિલો ચાંદી અને એક ફેમિલીની દુબઈ ટ્રીપ ફ્રીમાં મળશે. અને સાંભળો, પચાસ લાખથી ઉપરની કોઈ દુકાન કે ઓફિસ ખરીદો છો તો તમને એક ફોર વ્હીલ કાર સંપૂર્ણ ફ્રીમાં મળશે.
આ તો જોરદાર ઓફર છે. આ ઓફરનો લાભ લેવા માટે મારા દર્શક મિત્રોને ક્યાં આવવાનું ને સંપર્ક ક્યાં કરવાનો એ તો જણાવો.
નીચે મારો સ્ક્રીન પર નંબર આપેલો છે, તાત્કાલિક મને સંપર્ક કરો અને લોકેશન નવસારી રેલવે સ્ટેશનની સામે.